નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશું. અંતમાં આપને વિડીયોનો સંદેશ અમે આપીશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે કોમેન્ટમાં જરૂરથી આપશો. તો મિત્રો, આવો જઈએ સરસ મજાની એક ઉપકાર અને જીવન પરિવર્તનની આ વાર્તા. તો આ વાર્તાનું શીર્ષક છે ખાંડવાળા પરાઠાની કિંમત. એક ખૂબ મોટા ઉદ્યોગપતિ, મોટો ધંધો, વિશાળ ઘર, વૈભવી ઓફિસ, મોંઘી ગાડી અને એક બે ફેક્ટરી ચાલે એવો મોટો ધંધો. આશ્ચર્યજનક રીતે એક વૃદ્ધ માણસનો ખૂબ આદર કરે. આ ગરીબ માણસને ગામમાં એક ઘર આપવામાં આવ્યું. તેમને વૃદ્ધાશ્રમમાં આરામદાયક જીવન જીવી શકે એ માટે બધી જ વ્યવસ્થા એમના દ્વારા કરી આપવામાં આવી. એટલું જ નહીં, તેના ઘરમાં વૃદ્ધ માટે એક અલગ રૂમ પણ આપવામાં આવ્યો છે. જ્યારે તે શહેરમાં આવે છે ત્યારે તે ત્યાં જ રહે છે. જ્યારે પણ કોઈ ઉદ્યોગપતિ નવો ધંધો શરૂ કરે ત્યારે વૃદ્ધ માણસ દેખાય અને તેને ગામથી ગાડી દ્વારા અહીંયા લાવવામાં આવે. તેમની પ્રાર્થનાથી અને નવી ફેક્ટરીનું કામકાજ શરૂ થાય અને એમના હાથે એ ફેક્ટરી એ ધંધો છે એ વ્યવસાયનું ખાતમુહૂર્ત કરવામાં આવે અને આ રીતે એનો કાર્યક્રમ ચાલે. પરંતુ એમનો એક નાનો એવો સાથીદાર એ ઉદ્યોગપતિની ખૂબ નજીક છે. એક દિવસ તેણે તેને પૂછ્યું કે ભાઈ, તે તારા માટે શું કર્યું છે? એટલે પેલા સજ્જને જવાબ આપ્યો કે લોહીવાળો કોઈ નહીં, આ એક જ ગામના લોકો. એટલે સાથીદારે પૂછ્યું કે તમે તેમને આટલો બધો આદર કેમ કરો છો? અને ત્યારે પેલા જવાબ આપ્યો કે ખાંડની કિંમત હું ચૂકવીશ. આટલી જ ખાલી વાત કરી. એ કીધું કે સાહેબ, ખાંડની કિંમત ચૂકવું? આશ્ચર્યચકિત થઈ અને સાથીદારે કહ્યું કે આ વાતમાં મને કાંઈ સમજાયું નહીં. ત્યારે પેલા કહ્યું કે હા, હું ખાંડની કિંમત ચૂકવું છું. અને પછી વાત કરે છે કે ખૂબ જ ગરીબ પરિવારનો હું બાળક હતો. મેં પૈસા કમાવા માટે લોકોના ઘરે કામ કરી અને અભ્યાસ કર્યો. બપોરના સમયે ઘરે જ લગભગ રસોઈ બનતી જ નહીં અને ક્યારેક બનતી તો વારો આવતો હતો. પણ આ કાકા છે એ ગામડાના બજારમાં એક નાની એવી હોટલ ચલાવતા હતા. ગરીબ લોકોની હોટલ, વાડ અને છાપરાની છત, વાવાઝોડું ગમે ત્યારે ફૂંકાય તેવી શક્યતા. અને જ્યારે પણ મને ખરેખર ભૂખ લાગતી ને ત્યારે હું ત્યાં જતો અને કાકા મને એક સૂકો પરોઠો ખરીદી અને ખવડાવતા અને હું ખાતો. થોડા દિવસ સુધી આ વાત જોયા પછી તે લોકોએ પરોઠા આપતી વખતે પોતે એના પર ખાંડ છાંટી અને મને આપવા લાગ્યા અને પૂછતા હતા કે તને આ ભાવે છે કે નહીં? ત્યારે કહ્યું, શું આપણે સૂકા પરોઠા ખાઈ શકીએ? તેને ખાંડ સાથે ખાઓ એમ કરી અને ખાંડ સાથેના પરોઠા આપતા હતા. તો દુકાનમાં કંઈ સારું હોય તો એ એમને આપતા હતા. અને હું ખૂબ જ ગરીબ વ્યક્તિ હતો, નહીંતર મેં તો પરોઠાની કિંમત પણ ન ચૂકવી હતી, પરંતુ એ ચૂકવતા હતા. બોલતા બોલતા વેપારીની આંખો ભીની થઈ ગઈ અને એવું લાગ્યું છે કે 40 વર્ષ પહેલાનો પોતાની પરિસ્થિતિ અને પોતાનું જીવન છે એને જોઈ રહ્યો હતો. એક ભૂખ્યો કિશોર, તેનું શરીર છે એ ભૂખથી ધ્રુજતું હતું. તેની ભીની આંખો છે એ હાથથી એમને લૂછી અને પછી કહ્યું કે જ્યારે મને ભૂખ લાગતી હતી ને ત્યારે ખાંડ ભેળવેલા પરોઠા એ મને અમૃત જેવા લાગતા હતા. તો હવે હું એ ખાંડની કિંમત ચૂકવી રહ્યો છું, પણ એવું લાગે છે હું તેના માટે ગમે તે કરું પણ તે ખાંડની કિંમત એ ક્યારેય ચૂકવાશે નહીં. ભૂખનું ઋણ છે એ ક્યારેય કોઈનું ચૂકવી શકાતું નથી. નાના ભાઈ, આમ કરી અને વાતને એને પૂરી કરી. બોલતા બોલતા તેણે ફરીથી પોતાની હાથ ખિસ્સામાંથી રૂમાલ કાઢ્યો અને આંખોને લૂછી નાખી, પણ તેનો કોઈ ફાયદો થયો નહીં. એટલે કે કેટલાક આંસુ છે એ જીવનમાં કાયમિક માટે હોય છે અને એને કોઈ રૂમાલ કે કોઈ ટિશ્યુ પેપર પણ સાફ નથી કરી શકતા. દોસ્તો, આ વાર્તાનો અર્થ એ છે, આ વાર્તાનું મહત્વ અને મર્મ એ છે કે પાછલા જીવનની અંદર જ્યારે માણસ પાસે કંઈ નથી હોતું ને ત્યારે કોઈ દેવાવાળું નથી હોતું, અને જ્યારે હોય છે ત્યારે લાખો દેવાવાળા હોય છે. અને એટલે જ એક કહેવત છે કે જબ આદમી કે પાસ કુછ નહીં હોતા હૈ તબ ઉસકા કુછ નહીં હોતા હૈ, લેકિન જબ જેબ મેં લાખો હો જાતા હૈ તો દેને વાલે ભી લાખો હો જાતે હૈ. આવી પરિસ્થિતિની અંદર જે માણસે મદદ કરી હોય ને એને જીવનભર ક્યારે આપણે ભૂલશું નહીં અને ભૂલાય પણ નહીં, અને શક્ય હોય એટલે એમનો ઉપકારનો બદલો દેવા માટેનો પ્રયાસ કરવો જોઈએ. આ વાર્તા બંને મિત્રોએ સાંભળી અને જે નાનો મિત્ર છે એમનું પણ હૃદય પીગળી ગયું અને એમને લાગ્યું કે નહીં, ખરેખર તું જે કાર્ય કરે છે એ ખૂબ સારું કરે છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો, અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપનો પ્રતિભાવ છે એ ચોક્કસથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.